થરાદ તાલુકાના ડેલ ગામમાં સરપંચ પદના દાવેદારો મંચ પર GT9 Gujarat ન્યૂઝની ટીમે વિસ્તારોમાં ઝીણવટભરી મુલાકાત લીધી. થરાદના ડેલ ગામમાં આગામી ગ્રામ પંચાયત ચૂંટણીનું પરિણામ વાગ્યા પહેલા દાવેદારોએ મકાન મથક ગાળ્યા છે. દરેક ગામમાં જાતે જ નેતૃત્વ કરવાની ઈચ્છા રાખતા સ્થાનિકોએ ગામના વહીવટીની ચાવીઓ હસ્તગત કરવા તૈયારીઓ તેજ કરી. આ સમગ્ર રાજકીય ગરમાવો વચ્ચે GT9 ગુજરાતની ટીમે ગામે ગામ પહોંચી સરપંચ પદના દાવેદારોની મુલાકાત લીધી. ટીમે સ્થાનિક સરપંચ દાવેદારો પાસેથી તેમના વિકાસના વાયદા, અગત્યના મુદ્દા અને ભવિષ્યના પ્લાન અંગે વિગતે માહિતી લીધી. ડેલગામ ત્રિકોણીયો જંગ જામ્યો છે ત્યારે તેજાભાઈ વાણિયા, વનરાજસિંહ દેવડા અને બળવંતસિંહ દેવડાએ વિકાસના કામોની પત્રકારો સાથે ખુલ્લેઆમ રજૂઆત કરી. ક્યાંક પાણી તંગી છે, ક્યાંક રસ્તાનું કામ અધૂરું છે, તો ક્યાંક તબીબી સુવિધાઓનો અભાવ ગંભીર મુદ્દો છે. દાવેદારોએ લોકોને વિશ્વાસ આપતા જણાવ્યું કે તેઓ ચૂંટાયા બાદ પ્રથમ પ્રાથમિકતાને સ્થાનિક મુદ્દાઓનો ઉકેલ લાવશું. આ મુલાકાતથી લોકોમાં પણ જાગૃતિ સર્જાઈ. મોટાભાગે યુવા અને મહિલાઓ ચૂંટણી વિશે ચર્ચા કરતા જોવા મળ્યા. ગામડા સુધી રાજકીય ગરમાવો પહોંચી ગયો છે અને હવે દરેક ગલીમાં મતદાનથી પહેલા ધમધમાટી જોવા મળી. અહેવાલ રાણાભાઈ પારેગી, થરાદ.
ઓકે.
હું થરાદ તાલુકાના ડેલ ગામનો વતની છું. મારું નામ દરબાર વનરાજસિંહ ધુડજી. ડેલ ગ્રામ પંચાયતની સરપંચના દાવેદાર તરીકે મારા ધર્મપત્ની ધનુબાએ દાવેદારી નોંધાવેલ છે. તો હું સરપંચ તરીકે ચૂંટાશે તો ગામના ગરીબ માણસોનું જે બનતી લાયક મદદ એમને કરીશ અને રોડ રસ્તા તથા ગટર લાઇનની સુવિધાઓ પૂરી પાડીશ. કોઈ પણ ગરીબ માણસને એમને રહેવા માટે મકાન કે પ્લોટ માટેની જે સગવડ એમને જરૂરિયાત હશે તે બનતી બધી કોશિશ કરીશ અને અઢારે આલમને સાથે લઈ અને કાયમ માટે એમને જે રીતે મદદરૂપ થઈ શકાય તે થઈશ. આરોગ્ય વિશે પ્રથમ એમનું ધ્યાન આપીશ અને કોઈ બી વસ્તુની મારા લાયક એમને કામ હશે તો ગમે ત્યારે અડધી રાતે આવશે તો મારા દરવાજા ખુલ્લા રહેશે અને એમને પૂરેપૂરી મદદ કરવાની હું ખાતરી આપું છું.
ઓકે.
મારું ગામ ડેલ, મારી પત્ની બબીબા બળવસિંહ દેવડા. હું સરપંચમાં ફાર્મ ઊભો રહ્યો છું. પછી હું ગામનો વિકાસ કરવા ઊભો રહ્યો છું. મારા ગામનો સાથ સહકાર આખા ગામનો છે. હા, બીજું જે બાકી છે કામ હું ગામનું પૂરું કરીશ.
તમે તમારી જે ડેલની જનતા છે તેમને શું સંદેશ આપવા માંગો છો?
એ સંદેશ આપું છું કે એ તમારા ગામના રોડ રસ્તા કોઈ બાકી છે, પાણીનું હશે, એ આપણે પૂરું કરી દઈશું.
કયા કયા વિકાસના કામ કરશો?
વિકાસ ગામમાં જે બાકી છે વિકાસ બધું કરીશ. આ શિક્ષકનું બીજું બાકી રોડ રસ્તા, શિક્ષક કોઈ હશે શાળામાં ભણતર સારું નહીં હોય તો એને કહીશ, બધું કહીશ. મારા ખેતરમાં મેં શાળા બનાવી છે અને બધો વિકાસ મેં મારી ઘરે ખેતરી કરેલ છે પહેલાં સરપંચ વગેરે, અને હવે ગામને જે રીતું છે મળી જાય છે ગામમાં.
ઓકે.
હું થરાદ તાલુકાના ડેલ ગામનો વતની છું. મારું નામ તેજાભાઈ ભલાભાઈ વાણિયા છે. મારા ધર્મપત્ની વિમળાબેન, એમની ઉમેદવારી નોંધાઈ છે ડેલ ગામ પંચાયત સરપંચ તરીકે. હું ડેલ ગામની તમામે 18 આલમને સાથે લઈને ચાલું છું અને તમામે તમામ સમાજોનો હું સાથ સહકારથી અત્યારે ઉમેદવારી નોંધાઈ છે અને તમામે તમામ સમાજના કોઈ પણ પ્રશ્નો, પડતર પ્રશ્નો છે તો એમને નિરાકરણ લાવવાનો પૂરેપૂરો પ્રયત્ન કરશું. ચાહે ભલે યુવાનો માટે લાઇબ્રેરી હો, ગટર લાઇન વ્યવસ્થા હો, પાણી નળ હો અને ગામના રહેવાસીઓ માટે શુદ્ધ પીવાનું પાણી તારો જો કે બોર છે તો એ પણ હું જવાબદારી લઉં છું. અને ગામના કોઈ પણ આલમના વ્યક્તિને કોઈ પણ પ્રકારની જરૂરિયાત હશે તો મારો દરવાજો કાયમી માટે ખુલ્લો હશે અને એમના કોઈ પણ કામ માટેની જો મારી જરૂરિયાત પડે તો હું મારી નૈતિક ફરજ સમજી અને એમને કાયમી માટે હું એમને પડખે રહીશું. જમીન લેવલથી કરી અને નાનામાં નાનો વ્યક્તિ જમીન લેવલથી કરીને મોટા વ્યક્તિ સુધી જેટલી મદદરૂપ થાય અને એ કઈ રીતે એમના જીવનમાં ભવિષ્ય ઉજ્જવળ કરે એમાં મારો પૂરેપૂરો સાથ સહકાર અને પૂરો સપોર્ટ હશે અને કાયમી કાયમી આ ગ્રામજનોનો હું કાયમી ઋણી રહીશ.
જી તેજાભાઈ, તમે ડેલની જનતાને શું સંદેશ આપવા માંગો છો?
ડેલની જનતાને માની લો કે મારા ગામની અંદર એવા ઘણા બધા પડતર પ્રશ્નો છે, એનું નિરાકરણ આજ દિવસ સુધી લગભગ અગાઉના ઘણા બધા સરપંચો થઈ ચૂક્યા પણ આવ્યું નથી. જેમ કે અમારે અહીંયા હોસ્પિટલ તો પીએચસી, આ પણ ખૂબ આરોગ્ય માટે ખૂબ જરૂરિયાત છે. એ યુવાનો માટે એમને મહેનત કરવા માટેની લાઇબ્રેરી એમની અત્યારે ખૂબ જ જરૂર છે. એવા ઘણા બધા પ્રશ્નો છે જેની હું સાથે રહીને નિરાકરણ લાવશું. ચાહે એના માટે કોઈ પણ પ્રયત્નો કરવા પડે તો હું કાયમી એ વાત ઉપર તત્પર રહીશ.